પત્રકાર પરિષદ પરસોત્તમ રૂપાલા પત્રકાર પરિષદ બાદ સાંસદ પરંત્ર ભારતીય જનતા પાર્ટી નિશ્ચિતપણે જીતી જશે ચોમાસા દરમિયાન કોઈ જાનહાની ન થાય તે માટે કામગીરી થાય તે જરૂરી વ્યવસ્થાઓ પણ vai é ser é...

અને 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 જે જરૂર કરીશું અમારા ધ્યાન ઉપર આવશે અમે અમે એની એની આ બધા મુદ્દાઓ હું પોતે પણ ત્યાં જતો આવતો હોઉં હોઉં છું છું એટલે મારા ધ્યાનમાં આવે એ ભારતીય જનતા પાર્ટી નિશ્ચિતપણે જીતી જશે ના ના શ્રીએ જે ટકોર કરી છે એ તો એક અલગ વિષય સાથે ટેટ અને એમની સાથે લઈ અને એમની વાત હતી પણ એ સવાલ જવાબનો વિષય નથી પણ આપે જે કહ્યું કે જર્જરિત ઇમારતો હોય તો જરૂર એનો સર્વે થઈ અને એને પછી વરસાદની સિઝન દરમિયાન એમાંથી કોઈ જાણ ન થાય એ માટેની તકેદારી તંત્રએ લેવી છે ધન્યવાદ